એ બોલા, એ બોલા, આવું કરે યાર.
બોલ્યા લે રાવણ બનાવું,
લે રાવણ ની બરાબર ટેટા ફોડવા.
ટેટા ફોડવા.
ઓ હેડ
પણ ટેટા બધા હું હમણાં જ લાવ્યો યાર.
અમુ લાવે છે
હે માર જેવા લઈ લે તું તો.
કુકડા સાહેબ,
આ જો અડધા હું મરચી ટેટા લાવ્યો તો
એમાં નારિયેળ ફોડવા.
એ તો તને આલું. પણ કોણ કોણ અહીં કાણ
લે છોકરા બે ત્રણ હી અને પેલા આવે હી શેમ્પુ ને આપણે ત્રણ જણા રમીએ. નોમે ચી વસુ નહીં આવતી શેમ્પુ.
પેલો મિતો
આ મીતો મીતો
બરોબર કાકાને કહી દઉં.
ના ના જાણું, આ ટેટા ફોડવા જાય ક્યાંનું હોય.
એટલે રજા લેવી પડે મારા કાકાની યાર.
લે હા
એ
હું આવું કહું વાહ આમાં જઈ
ચોકન જાવું હે તારું? વાહ, આમાં ચોય નહીં જાવું. ભેંસો દુવાનો ટાઈમ કયો હોય સોનું મને હવે ઘેર ચડ અને ખાઈ બાઈ શાંતિથી રાતે જાજે.
અમે ખાલી
પણ હું હાલ જ આવું. પણ
એટલે આ તારે હજુ કોઈ દિવાળી આવી નહીં કે ઓને દિવાળી પહેલા ટેટા લઈ આલે એટલે તારે કોઈ ફોડ ફોડ કરવાના?
અમે
તો દિવાળી માટે જ લાયા તાન કોઈ.
આ તો દિવાળી માટે લાયા, દિવાળી આવી ગઈ હે.
આપણે પૈસા વાળાને બીજા લઈ ગયા હો.
એટલે પૈસા વાળા હોય મન જોવાના જે રીતના ટેટા લાવીએ છીએ પૈસા વાળા.
પણ હું હાલ જ પણ હાલ હાલ જ આવું હું હમણાં આવી.
આમ જોય એ પેલું ગફુરિયાનું ઘર છે, જો ભૂલથી ચોકમાં ફોડજો પણ ગફુરિયા ઘર સાઈડ ટેટા ના ફોડતા ન જો એના આપણે બનતું નહીં ને ખોટા ખાલી ઝઘડો થાય.
ચિકન નહીં જવું પણ હું
ઓપા એ ઘર હોમું ના નાખતા ન ખોટા ખાલી દિવાળી હોમમાં આવે ને તમે ઝઘડો કરાવશો. હા
આપણે પેટી
હમણાં રે લે તાર ઉપર આવશે આ તો.
સો મામા કાપતું રે બળે ખોટો. લે ના સારકી
એટલે બીડી બોમ હું હા
તુણો ગાડા હું લાયો યાર. લે બીજો નાખ પેલો લે હવાઈ ગયો ભલા. જો પૈસા ખોટા બાટલ જે લાયા ખોટા, પણ આપણે તપાડવાના હતા ઘરે.
આ બાજુ હતો રે તું. બોલા ઈ નહીં લે નાખ્યું હમણાં તું સીટું.
પંદર રૂપિયા આલવા પડશે હો.
એ તો હું હાલ દે હું કે ટેન્શન લે પૈસા વાળા બધા.
બરાબર મરચી પેટો નાખીએ.
બોલો હટજો.
હવે એ
એ બંધ કર લે, હાલ ઘડી વાર.
પણ તમારું થાય હે?
કાઢા જો.
એટલે કીધું નહીં બંધ કરો.
નહીં બંધ કરો લો.
એટલે નહીં બંધ કરવા એટલે હું તમારે એકલા દિવાળી આવી ગઈ.
તે તમારે જવાની નતા ફોડ્યા તમે વહેલા ટેટા, અમે ફોડી અમારે જવાની મો.
એટલે અમારી જવાની એમ તો એટલે એ
એ તો નહીં બીડી બોમ્બ અહીંયા તો
બીડી હે બીડી.
બીડી બોમ્બ છે તો હું આ ટોટલામ ફોડું પડી. હા હે ફોડું પડી ગયું છે.
પણ મેં નહીં નાખ્યો યાર, પણ મેં નહીં નાખ્યો યાર. કાબાભાઈ ઓને નાખ્યો
હવે આ ટૂટું તારો બાંધી છે એટલે આમ ડેટા બેટા છે ફોડવાનું નહીં.
તમારું. લાવ કાબાભાઈ, એવું ના ના મારા કાકાને બોલાય લાવ્યો હું.
આ તો જે ઘેર જઈને ફોડો, ઘરમાં જઈને ફોડો હોય, વચ્ચે ના ફોડો. આ તારમ ફોટો દિવાળી ના ફોડજો હોય કે
તમારે ઘેર તો ને, પણ તમારે ઘેર તો નહીં ફોડતા ને અમે. અમે મંદિરના ચોક ને આ રસ્તો, આ રસ્તો નહીં, આ ચોક કહેવાય.
અલા ઘર નહીં લે, રસ્તો છે, રસ્તો છે હોય આવતો ને કોક આવ
ગમે તે છોકરા રમવાનો અમે ફોડીએ.
એટલે છોકરું છોકરા નીચે વાત કર હોય, કોક આવતો ને એટલે બંધ કરી દે પડે, ના ફોડે કોઈ.
પણ હવે તમે આમ ભાડ્યા નતા અમે. નીલે બોલા
પાડે ના તમારી
ઉવો તાણ
ભાડ્યા નતા.
ઘેર જઈને ફોડ જાય જલ્દી.
હા જો ઘેર અમે અમે તો આટલો ફોડી જો.
એટલે એ
શું હયા શું ના થાય?
આ વણા કશું ના થાય ગાબોબા.
એટલે આ એટલે આ જિંદગી વાર એટલે તને શરમ નહીં આવતી તે પગમ ટેટા
હા ગાબામાં જો જો
તો કોઈ તમાર તો નહીં ફોડ દે, આમ કોઈ મંદિરે ફોડો.
નાખી. એટલે કોઈ શેટો નાખ ને પગમ કા નાખી.
હાલો.
આટલા વધારે હોય હવે મરચી ટેટો નાખ ના જઈ.
તો
લે જલ્દી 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 હલકા હલકા લે છોકરા જલ્દી. તારે તારે લોન કુકડા છાપના.
એ યુવાનું થાય ને આપણે ટેટા ફોડીએ એમાં
અલે અમે કીધું જ કે ચોકમાં આપણે ફોડીએ.
તાણ શિખર
અહીંયા જવાની એમને નતા ફોડાઈએ ને
એ જ ના જો ટેટો ફોડો તો હારો નેન ટકડો.
લે ગોદા જોરદાર ફૂટશે.
તો અમને શેઠું ના જવાનું.
It's D J.
એ પગમ તો નાખી યાર તું તો
અને આ ક્યાંથી લાવ્યો આવું?
હવે મેં ફોડતા જ નહીં આવડતું.
તો ઓનાય કશું ના થાય બરો બીડી બમથી.
એટલે તે ચમ યાર પગમ તે ધોતમ નાખી દીધો તો
એટલે તે જતો જતો ભૂલથી હું ને પગમ નાખવા જેમ
પેલા યાર કુચકા મારા મોઢે હતા.
ફોડતી
એટલે પેલું બીવરાવે હે. એ જોરદાર ફૂટી રાખા તારા ટેટા.
ઓય હમણાં લે ટેટા હોય ફોડ હોય ફોડજો બાપા, ઘરમાં એક નાખજો.
ઓ હા
એ રોકી નહીં
હા અમે ચોકમાં ફોડીએ તો.
હા એટલે ચોકમાં નાખજો, એક આયા તો મારે કે નહીં મેળું બે નાય પાહો.
પણ નહીં આવે પણ ઈકણ
હા કહીએ છીએ ચોકમાં ફોડશે તો બોલીને હેડા છે.
લે યાર, આ ટેટો ટેકનોલોજી વાળો.
ખબર નહીં પડતી આ દિવાળી આવીને તું દારૂ પીને આખા ગામમાં ઝઘડા કરી. એટલે લોકો આમાં ઠપકા આપી તારા કારણે. તાન પપ્પી ઘેર બેસતો હોય તો કોઈ કશું કે તને?
હા, મારું તો ઠેકાણું હોય તો ઘર બેસી જાવ વાત.
એટલે ઠેકર નો એટલે તો કહીએ કે ઘેર પીને તું તાર બે લે હેડ.
ઘેર આખો ઘેર કંટાળો ના આવે વાત કરી. તમારે ગોમ ના અમે બે દઈએ ગોટ
તો ભાઈ પી ના પીતો હોય તો પછી તાન ના બે હોય ઘેર.
તો પછી એક દુનિયામાં દારૂડિયાનું નામું નિશાન જતું રહેતો પછી આ દારૂડિયાનું નામું નિશાન માટે પીવું પડે વાત કરો તે
એટલે તારું જતું રે એક દાડો તારું, એક દાડો ઘરે જતું રે એ નોમું નિશાન કાઢતા કાઢતા તો.
કશું ના જાવ વાત કરો એમ જતું છે તાન ભલા મને શાંતિથી ન તો તમે આવી ગયા ને કે માર્યા વગર ના રોતી નથી.
અને આ દિવાળી આવી આપડા પપ્પુ કપડા વપડા લઈ આલા, ફટાકડા ને એ બધું લઈ આલજે પાહો.
પપ્પુએ ચાલે તા પાંચસો રૂપિયા મને
એટલે એ તો ગોળો થઈ ગયો હે, પૈસા અપાતા છી
ભલા મને તમે ખરા ટાકરા આવી ગયા નક નહીં એ પેલા તો હું માર્યા કરનારો
એ નહીં મારો. અત્યારે દિવાળી હોમાં આવે કોઈના કાંઈ ઝઘડા ના કરે આપડે.
હતા નાનો અવાજ કરો મારો હમું અવાજ કરો મારા હમું તન તન
આવા તું કરતો છે નહીં કરતો હોય
મારા હું કોઈ અવાજ કરે.
તાન
હા ટેટા પડે
છોકરો એ તો રમી હી.
હા તે રમિત નતા હાલ ટેટા હું પૂરું
મારે જે હેતર જાવું પેલી ગાય દોન બાકી રહી ગઈ હે, આ તારા કારણે મારે મોડું થયું હે.
મારું તમે જ મને તેરા હતા વાત કરો ને લેવા આવો
એટલે તેડા નતા પણ તું જે ઝઘડા કરતા ઝઘડા ના કરે તારે.
તે ઝઘડા તો થઈ હતા દિવાળી ટેટા ના ફૂટી તાન ઉઠી તાનું થઈ
અરે ફોન હેડ હું હેડું તને ક્યાં જઈને હુઈ જાજે પાહો.
ભગવાન ના હોય વાત કરો.
લાવો લે,
અરે હોરે મંદિર આપું લેતો.
જલ્દી લઈને આય.
હડકાઈ કે લ્યા.
બોલા
હા એ વાયકા નાખજો, પગમાં કે નાખું આરી આમ પગ મેલું વધારે શું થાય?
એ એ એ નહીં નાખું, પેલા ઊંઝાય ને એક બે નાસી સસુરિયા અમે
એટલે અરે નાખી કુકડા સાહેબ
ઓય, તમે ચીધો ત્યાં બનાવવાના ના હો.
એ ભૂલથી આવી જાય છે.
ઓવા ભૂલથી આવી ગયો હો.
આ બધું હટી જાય તારો બહાર છે હોય.
તો કામ પૂરા પડે હરખા હમણાં.
આ બુના હરકે હાલ બળદ નહીં.
પણ તો ભૂલથી આવી જાય કહું કહું તો હોય યાર.
મારા બેટા લોહી પી ગયા લોહી. ઉભા રહો તમે. ચે નાશ્યો ખાલી નાશ્યો કને કઈ નાશ્યો લ્યા?
હારો હારો હા દોડ્યા દોડ્યો
હા બોલો જા તો દોડો.
કઈ નાશ્યો? હા,
એટલે નહીં નાખે પેલો થાય
પેલો જેવો જેવો વાળા
આ તો હવે ફેર નાખતા નહીં.
આમાં આવતો રે. પણ અમે નહીં નાખ્યું પણ
આ નાશ્યો નાશ્યો ફેર નાખતા ને માર ખાઓ માર.
ના નાખી
રઘુ લે એ રાખો કી થોડી વાર થોડો નેકળા તો
ક્યાં નાખો લે લે ખબર નહીં ભાઈ પગમ ના ખાય.
હું પાહો.
એ રઘુબા
લે ઘણી વાર શાંતિ રાખો
તો જાડે કી.
લો બીડી પકડો. બીડી તો બીડી
આ ફૂટ્યો હા.
બીડી હાલ.
એ તો ફૂટ્યો.
રઘુબા તો બીડી બોમ્બ યાર.
અને જો રઘુબા,
હે બોલો, હું કહું, હું ગાય દોવા જવા, રઘુબા થોડા પી ગયા ઓરા કે ટેટા ના પકડી બહા, નહીં તો
હા
તમારી
બળશી.
એ તો
તમારી ફોડો
ના, મારે પેલી ગાય દોવા જવાનું મોડું થઈ ગયું તારા કારણે.
તો તમે અત્યારે હું જેટલા બધા ટેટા લાવજો મારા કાકા લઈ આલે.
ના ના, મારે ના ફોડે એ. મારે પેલી ગાય દોવા જવાનું મોડું થાય. હા, હું જઉં પા.
હા જો રઘુબા નહીં દેખાતું હવે.
એ નહીં ફોડવાનો, એ મોળો ફોડવાનો.
રઘુબા જો આ રે જો, આ જો બીડી પીવે જો. એ હા બીડી હે યાર.
બીડી
લો પકડો, કશું થાય ને તો મારી ગેરંટી. હું પકડો ઓન કરી.
પકડ પકડી રાખો પણ તમે યાર.
પેલા તું ટ્રાય માર પૈ મું નાખ્યું ચમતી.
નહીં હાલો હું પકડું લો.
એ તો સટકી ગયું હાથમાં એના.
ચાટકી તમે પકડો, મારી પકડ થોડી.
પેલા આ તું પકડ પૈ મૂકો.
લો બસ, લો બસ.
ફૂટ્યો લે, હું બીડી પીધી હોત તો ફૂટવી ના જાય. વાત કરી
રઘુબાને ખબર તો પડી છે એમ ને.
ભલા મને નેનું છોકરું
એ અરે આરી આમ દબાઈ રાખો તો તમે ફોડો કે તમે પેલા ફોડતા ને
એમ નહીં કહેતો રઘુબા,
આવું
પેલા કાબુબા નહીં એ બોલી ગયા આમાં કોઈ હું લ્યા ટેટા ફોડો હો કે તમારે બાનું હોય આ ચોક નહીં આપણે રમવાનો.
હો
એ રમવા માટે તો આરે ચોક ખાતા વાત કરી, છોકરા ના રમી.
તો પછી એના પછી આવા ગફુરબા આયા ઊંઘ્યા જો.
હા
એ જો ટેટાની ફોડા કે ઊંઘવા દો કે મને.
કે ઘેર જઈને તમે ફોડો કે એમ કે
તારા બાનું એમ કેવું તું વાત કરી, મારો હોમું લાય તું તાર
તમારે તમે યાર છેડે આયા, અમે કઈ ના આપણે ફોડીએ ના પાડી કે ઘેર જતા રહો તો અમે હોય જ છીએ.
એવું
તો હાથમાં પકડો બીડી હે બીડી.
બીડી પીવાની તો આવો.
લે
મને કશું ના થાય પણ.
કોઈ ના થાય.
ફૂટ્યો આ ગફુરો ના પાડે પેટા ફોડવા ફોરો ચિયો આવો હોય તમે એટલે હું નહીં બેઠો.
હોવે હોવે.
આ ચિયો અવાજ કરે
એ સોમે પેટી જોઈ
આવો નાખી દે.
તમ થોડા તમે તાર હોય નાખું પકડ એટલે હું
રઘુબા લો રઘુબા લો નાખો પકડી લે. હા
લે પકડો, લે પકડો.
હળગાવતું નહીં, મને બીક લાગે.
ના હું હળગો ચામે નાખો.
તમે તમે હારા નાખો યાર.
લો લો. હા
એ ભરે ક્યાં એ હાલ તો ફોડી તું બેટા.
સસુરી હાલ મેલ દે ભાઈ તું સોમ લે રખવા આમાં જવાબદારી નહીં બોલી જો.
મને હું ચોરી તું તાર હું નહીં બેઠું, ચિંતા કરી ભલા મને. હરગ્યો હરગ્યો
બીજો નાખો.
હરજો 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 હરજો.
હરગ્યો, ચિંતા હું કરી ભલા મને, હું બેઠો છું. પડ્યો પડ્યો પડ્યો.
લે ટેટા ફોડો હવે, ટેટા ફોડો.
ટેટા બોલો.
આ મારું ન મારવાનું.
લો રઘુબા
લે રઘુબા,
ચે ફોડે લે, ચે ફોડે,
આ રઘુભાઈ
પણ હું નાઈ કપૂર.
ચે ફોડે લે,
બરા રઘુભાઈ ફોડો.
આ બટન
કેટલો ફોડે દી.
ભલા મારવાનું તો
વપરાતું નહીં હોય, વપરાતું નહીં. જે રાહેલા ટેટો ખાલી કહેજે મને.
રઘુભાઈ નાખ્યો જો આ.
રઘુભાઈ નાખ્યો.
અરે યાર, સંભળાતું બંધ થઈ ગયું.
રઘુભાઈ નાખ્યો.
હો આ જો ભા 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 આરે જો અહીંયા કીધા ટેટા હેરા લઈને આયા, પોટ ટેટા લાયા હતા. ઈમાં એક ફોડા ને એક એકર નાખ્યો.
એના ટેટા મારે નહીં યાર, વાત કરી.
અરે દારૂડિયા મહી નાખવા તા મરચી ટેટા ફોડી તું ઉપર, મરચી ટેટા ફોડી.
તમારા હી અમે તો નહીં ટેટા નહીં ફોડીએ,
અરે યાર, મેં નહીં પડ્યો, વાત કરી છે.
એટલે તમે નાના ભાઈ ટેટો એક ના નાખતા
અમે કહીએ છીએ.
પણ રઘુભાઈ નાખ્યો, પણ અમે કહીએ.
તે નાખ્યો એમ ને. હારું બોલે
ફરકા
મારા
નાખો રઘુબા, નાખો.
નાખો આ.
વઈ ગયો બીજો પેટી પેલી હારી પેટી.
બોલે
આ છોકરે નાખો. અરે મેં
હાલે ઘેર ઉપર ફોન માથા તૂટી જાઓ. બોલ ઘેર. આ દારૂડિયા, હા, ખબર નહીં પડતી છે, ખબર નહીં પડતી. હા, ઊંઝા હતા નખા ટેટા ઉપર તો અરે આ ઘર તો ઘર તો આવું છે મારું.
પેલો
ટેડો કેમ નાખી હતી?
મેં નહીં નાખ્યું.
ટેડો કેમ નાખી હતી?
આ મેં નહીં નાખ્યું યાર, પેલા છોકરે નાખ્યું, પેલા ગટુ વારે ને પેલા ગોબરૈયા વારે વાત કરી છે.
છોકરો નાખી ગયો.
આ પીના વાળો જોઈએ એટલે જપ ખાતું નહીં.
ના, તે નાખી.
ચાલ.
એ તારું નામ લેતા હતા, તારું નામ લેતા હતા.
અરે મેં શું યાર,
કોણ લેતા હતા?
આ યાર,
ઘર તું ઘર થઈ ગયો.
આ મેં
નાખી ટેડો,
ના નહીં નાખ્યું,
ખબર નહીં પડતી એવા કઈ એટલે હેડો અહીં, હેડો હેડો અહીં.
મેં નહીં નાખ્યું યાર. વાત
આ તો તારો બા તો નાખવા
તારો બા તું ના આ જો હાલી આવ્યો,
ઘરમાં દારૂ રહ્યા તારું કોણ લાભ કરાવો? કાલ સવારે હારો ના પછી તારી વાત.
જો વાત કરે વાત કરે, હાલ ભાજી નાખું સુટી સરી સોરું. આજ મારા હમું અવાઈ જાય મારી યાર. મને હાલત ગોબડિયાને ગટુ ન બોલે લાવ પછી તને પકાવું.
આ મારી નાગનેશ્વરી. હા.